પાટીદાર ગાયિકા આરતી સાંગાણીના કાર્યક્રમનો પ્રબળ વિરોધ, પ્રેમલગ્ન મુદ્દે વિવાદ વકરતા કાર્યક્રમ રદ કરાયો. સુરતના મોટા વરાછા વિસ્તારમાં આવેલા મોટીવેડ સિલ્વર ફાર્મ ખાતે આયોજિત એક લગ્ન પ્રસંગમાં જાણીતા ગાયિકા આરતી સાંગાણીના કાર્યક્રમને લઈને ભારે હોબાળો મચ્યો હતો. સુરાણી પરિવારના આંગણે આયોજિત સંગીત સંધ્યામાં આરતી સાંગાણી ગીતો રજૂ કરે તે પૂર્વે જ પાટીદાર સમાજના યુવાનો મોટી સંખ્યામાં એકત્રિત થયા હતા. પ્રેમ લગ્ન અને સામાજિક મૂલ્યોના મુદ્દે આ ગાયિકાનો વિરોધ કરી રહેલા યુવાનોએ ફાર્મ હાઉસની બહાર સૂત્રોચ્ચાર કરીને કાર્યક્રમ અટકાવવાની માંગ કરી હતી. આ વિવાદનું મુખ્ય કારણ આરતી સાંગાણી દ્વારા પ્રેમલગ્નના મુદ્દે ભૂતકાળમાં કરવામાં આવેલી કેટલીક ટિપ્પણીઓ અથવા વલણ હોવાનું મનાઈ રહ્યું છે, જેનાથી સમાજનો એક વર્ગ નારાજ હતો. વિરોધ પ્રદર્શન એટલું ઉગ્ર હતું કે સ્થિતિ વધુ ન વણસે તે હેતુથી આયોજકો અને સમાજના અગ્રણીઓએ તાત્કાલિક બેઠક યોજી હતી. અંતે સમાજના હિત અને વર્તમાન પરિસ્થિતિની ગંભીરતાને ધ્યાનમાં રાખીને આરતી સાંગાણીનો કાર્યક્રમ રદ કરવાનો મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો હતો. કાર્યક્રમ રદ થયા બાદ લગ્ન પ્રસંગમાં ખલેલ ન પહોંચે તે માટે આયોજકો દ્વારા વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવી હતી. આરતી સાંગાણીના સ્થાને તાત્કાલિક અને ગાયિકા ગીતા પટેલને સંગીત પીરસવા માટે આમંત્રિત કરવામાં આવ્યા હતા. આ ઘટનાએ સોશિયલ મીડિયા અને પાટીદાર બહુલ વિસ્તારોમાં ભારે ચર્ચા જગાવી છે. વિરોધ કરી રહેલા યુવાનોએ જણાવ્યું હતું કે સામાજિક પરંપરાઓનું અપમાન કરનારા કલાકારોને સ્વીકારવામાં નહીં આવે. બીજી તરફ પોલીસ તંત્રએ પણ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે વિસ્તારમાં સતર્કતા જાળવી હતી.
મહેશભાઈ વાઘાણી.
શું હતું ને શું કરવા આવ્યા?
પાટીદાર સમાજની એક દીકરી આરતી એ સિંગર છે અને એ અમને જાણ થઈ કે ખરેખર એ કઈ સિલ્વર ફાર્મની અંદર આજે ડાયરાની મહેફિલ માણવા આવવાની છે. સાથે સાથે એણે જે ગોતેલો છે એવો હસબન્ડ એનો એ પણ આવવાનો છે. એટલે અમે બીજું કંઈ એને કંઈ કરવા એ સજા આપવા માટે નથી આવ્યા. અમે ફક્ત ને ફક્ત અમારા સમાજનો જે પ્રોગ્રામ છે એને કેન્સલ કરાવવા માટે આવ્યા હતા. અને આજે અમને એ વિરાણી પરિવારે એ ખૂબ લાગણી સાથે, સુરાણી પરિવાર, એ સુરાણી પરિવારે ખૂબ લાગણી સાથે કીધું કે આજે અમે આનો પ્રોગ્રામ કેન્સલ કરીએ છીએ, તમારા આવવાથી અમને હર્ષને લાગણી આજે ઉદ્ભવી છે અને આ પ્રોગ્રામને શોર્ટ ટાઈમની અંદર જ તે કેન્સલ કરીને એક સમાજની અંદર એક ઉદાહરણ પૂરું પાડ્યું છે કે પાટીદાર સમાજની લાગણીને માન આપીને જે સુરાણી પરિવારે આ કાર્યની પહેલ કરી છે એને હું ખૂબ ખૂબ ટોપલે ને ટોપલે અભિનંદન પાઠવું છું.